નમસ્કાર, આઈટીઆઈના E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું એ કે યાદવ, ITI Kubernagar, આઈટીઆઈમાં ચાલતા મિકેનિક ડીઝલ ટ્રેડના બેઝિક ઇલેક્ટ્રિસિટી મુજબ સાદી સર્કિટ બનાવી એની અંદર કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સ માપવાની પ્રેક્ટિસ આપણે કરીશું. સૌથી પહેલાં આપણે જાણીએ કે કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સ છે શું. તો એની પહેલાં આપણે એક એક્ઝામ્પલ લઈએ કે કરંટ હોય કે વોલ્ટેજ કે રેઝિસ્ટન્સ, પાઇપમાંથી પાણી વહેતું હોય તો પાઇપ જે છે એઝ અ કંડક્ટર, એટલે કે એમાંથી કરંટ પસાર થઈ શકે એ રીતે લઈએ. નેક્સ્ટ, એની અંદર જે પાણી છે એક ઇલેક્ટ્રોનનો પ્રવાહ તરીકે લઈએ, એટલે વીજ પ્રવાહ એટલે કે કરંટ. કરંટની વ્યાખ્યા એમ જ છે કે કોઈ પણ એક વાહકમાંથી પસાર થતો ઇલેક્ટ્રોનનો જથ્થો, એને કરંટ કહીએ છીએ આપણે. અને કરંટ જે વહે છે એ ઓટોમેટિકલી ના વહે, એના માટે આપણે સ્પેશિયલી એની અંદર ફોર્સ આપવો પડે, જેની આપણે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ પણ કહીએ છીએ. શોર્ટમાં આપણે ઈએમએફ તરીકે જાણીએ છીએ. હવે જે ઇલેક્ટ્રોન્સ છે એને આપણે ફોર્સફુલી એનર્જી આપીએ, એને આપણે એક બીજું નામ આપીએ છીએ વોલ્ટેજ. વોલ્ટેજ શું કરે છે? જે ઇલેક્ટ્રોનને એનર્જી આપે છે અને જે કંડક્ટરમાંથી પસાર થવા માટે મદદરૂપ થાય છે. નેક્સ્ટ છે રેઝિસ્ટન્સ. રેઝિસ્ટન્સ એટલે કે જે ઇલેક્ટ્રોનનો જે પ્રવાહ કંડક્ટરમાંથી પસાર થઈ રહ્યો છે એને અટકાવવા માટેનો એક અવરોધ છે, એને કહીએ છીએ આપણે રેઝિસ્ટન્સ. હવે આપણે વાત કરી હતી પાણીની પાઇપની, તો જે પાઇપ છે એઝ અ કંડક્ટરને લઈશું અને જે પાણી છે એ કરંટ લઈશું. માની લો એક નળ છે, એમાંથી આ પાણી વહી રહ્યું છે. હવે એની અંદર જે આ વાલ્વ છે એક રેઝિસ્ટન્સ તરીકે કામ કરે છે અને આ પાણી છે એ કરંટ છે. હવે જેટલો વાલ્વ આપણે ખોલીશું એ મુજબ જ પાણી અહીંથી નીકળશે બહાર. જેટલો વાલ્વ આપણે જે વધારે બંધ કરીશું એ મુજબ પાણીનો ફ્લો ઓછો થઈ જશે. એ રીતે કોઈ પણ સર્કિટની અંદર જો આપણે રેઝિસ્ટન્સ મૂકીએ તો એની અંદર કરંટનો પ્રવાહ ઓછો થઈ જાય અને રેઝિસ્ટન્સ ઓછું હોય તો કરંટનો પ્રવાહ એ મુજબ વધી જાય. એના માટે આપણે ઓમના નિયમનો અભ્યાસ કરીને વિગતવાર માહિતી આપીશું. સાદી સર્કિટ બનાવવાની જે છે એમાં આપણે આ એક બેઝિકલી એક સર્કિટ બનાવી છે, એ મુજબ જ આપણે સિરામિક પ્લેટની અંદર એક સર્કિટ બનાવી છે. આ જે સર્કિટ છે એની અંદર આપણે બે અવરોધ લીધા છે, આર વન, આર ટુ, અને એક નવ વોલ્ટની નાઇન વોલ્ટેજની એક બેટરી આપણે ત્યાં મૂકી છે. અને કરંટનો પ્રવાહ અહીંયા થશે, વોલ્ટેજ કનેક્શન જ્યારે આપણે સર્કિટ ક્લોઝ કરીશું અને કરંટનો પ્રવાહ આની અંદર થશે એ મુજબ આપણે એની અંદર વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ માપીશું. તો બેઝિકલી થોડુંક આપણે અહીંયા જોઈ લઈએ થિયરેટિકલ કઈ રીતનું હોય છે. આ સર્કિટની અંદર આપણે અહીંયા એક સપ્લાય આપે છે, જે વોલ્ટેજ છે બેટરીના નાઇન વોલ્ટેજ છે, આ ટોટલ કરંટ છે. આ એકચ્યુઅલી સિરીઝ સર્કિટ છે, એટલે અહીંયા બંને અવરોધ resistance R one and R two બંને સિરીઝમાં લગાવેલા છે, એટલે અહીંયા એક આર વન નામ આપ્યું છે અને આર ટુ. ટોટલ રેઝિસ્ટન્સ છે જે આર ટી છે.
હવે આ જે જેમ વાત કરીએ આપણે કે આ સિરીઝ સર્કિટ છે, એટલે આર વન જે રેઝિસ્ટન્સ છે, અવરોધ, તો એની વચ્ચે જે વોલ્ટેજ છે એ બંનેમાં ડિવાઈડ થઈ જશે. એટલે કે આર વનની અંદર વોલ્ટેજ આવશે વી વન અને આર ટુની અંદર વોલ્ટેજ આવશે વી ટુ. અને ટોટલ જે વોલ્ટેજ છે વીટી, જે સર્કિટની અંદર એપ્લાય ટોટલ વોલ્ટેજ છે V T is equal to V one plus V two. જે આપણે બેઝિક સર્કિટ બનાવી છે, સાદી સર્કિટની અંદર આપણે બે અવરોધ મૂક્યા છે, આર વન અને આર ટુ. એની અંદર આપણે ઓમના નિયમ મુજબ આપણે થોડુંક થિયરેટિકલી અભ્યાસ કરીશું કે એની અંદર કેટલો કરંટ પ્રવાહ થશે, વોલ્ટેજ કેટલું છે અને કરંટ કેટલો દરેક જગ્યાએ વહેશે. હવે અહીંયા આપણે જોઈએ કે કરંટ જે આર વનની વેલ્યુ અને આર ટુની બંને આપણે સરખી લીધી છે કે એક કિલો ઓમ અને એક કિલો ઓમ, એટલે ટોટલ જે રેઝિસ્ટન્સ થયું છે એ આપણે બે કિલો ઓમ થયું છે. ઓમનો નિયમ એની અંદર આપણે જાણીશું કે અચળ ઉષ્ણતામાને જે કોઈ વાહકની અંદર કરંટ પસાર થઈ રહ્યો હોય વોલ્ટેજના સમપ્રમાણમાં હોય છે અને એ જે કંડક્ટર છે કે જે અવરોધ છે એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એ મુજબ આપણે જોઈશું તો અહીંયા વેલ્યુ આવે છે આઈની, I is equal to V upon R. આ એક અવરોધના નિયમ મુજબનો એક ફોર્મ્યુલા છે. એની અંદર એ પ્રમાણે આપણે આઈની વેલ્યુ કાઢીશું. પણ આપણે જોઈએ કે અહીંયા જે સર્કિટ છે, આપણે જે સર્કિટ બનાવી છે એ સિરીઝ સર્કિટ છે. સિરીઝ સર્કિટ છે એટલા માટે એની અંદર દરેક જગ્યાએ આર વન અને આર ટુની અંદર જે કરંટ રહેશે એ સેમ રહેશે, ફક્ત એ વોલ્ટેજ છે એ ડિવાઈડ થશે. I is equal to V upon R એ મુજબ આપણે જોઈએ તો IT એટલે કે ટોટલ કરંટ છે, વીટી એટલે ટોટલ વોલ્ટેજ છે, આરટી એટલે કે ટોટલ રેઝિસ્ટન્સ છે. અહીંયા આપણે વાત કરી કે જે બેટરી આપણે જે સર્કિટમાં આપણે યુઝ કરવાના છીએ એ નવ વોલ્ટેજની છે. નવ વોલ્ટેજ આપણે મૂક્યા છે. નેક્સ્ટ જે રેઝિસ્ટન્સ છે, અવરોધ છે, એ બંને total R one plus R two, કારણ કે આ સિરીઝ સર્કિટ છે એટલા માટે બે કિલો ઓમ થયું એટલે કે બે હજાર થઈ ગયા. એટલે nine divided by two thousand is equal to four point five milli ampere થયું. એટલે કે આ જે નાઇન વોલ્ટેજની જે આપણે બેટરી યુઝ કરી છે એની અંદર જે કરંટ આ સર્કિટમાં વહેશે એ four point five milli ampere જેટલું વહેશે. કરંટ મળી ગયો છે. હવે આની અંદર આપણે કરંટ મળી ગયો છે, અવરોધ છે, તો દરેક જગ્યાએ એટલે કે આર વન અને આર ટુની અંદર જે વોલ્ટેજ રહેશે એ કેટલો રહેશે એ જોઈએ હવે આપણે. એટલે કે V one is equal to I one into R one, એટલે કે ફોર પોઈન્ટ ફાઇવ કરંટ આપણી પાસે છે જ આઈ વનની અંદર. આઈ વન કહીએ તો બી ચાલે કે આઈ કહીએ તો પણ ચાલે, એટલે સેમ જ છે કરંટ, એટલા માટે four point five into ten raise to minus three એટલે કે મિલી એમ્પિયર છે એટલા માટે ગુણ્યા એક હજાર એટલે કે four point five voltage. Same thing અવરોધ બે માટે આપણે કરીશું. V two is equal to I R two, કારણ કે આઈ બંને જગ્યા સેમ છે એટલે આપણે આઈ યુઝ કરીશું, એટલે four point five into ten raise to minus three into one thousand is equal to four point five voltage. આપણે સૈદ્ધાંતિક રીતે આને પ્રૂવ કર્યું છે, હવે આને આપણે પ્રેક્ટિકલ તરીકે પ્રૂવ કરીશું.
એટલે આપણે આમ જોઈએ તો V two is equal to total voltage V one plus V two, four point five plus four point five is equal to nine voltage. આપણે જે સર્કિટ બનાવી છે, પ્રેક્ટિકલી તેનો યુઝ કરીને કઈ રીતે આપણે વોલ્ટેજ, રેઝિસ્ટન્સ અને કરંટ માપો એની આપણે વિગતવાર ચર્ચા કરીશું. સો એની પહેલાં આપણે જાણી લઈએ કે કરંટ કરંટને માપવા માટે આપણે કયા કયા એકમો, કયા સાધનનો ઉપયોગ કરીએ છીએ, એ જ રીતે વોલ્ટેજ માટે, એ જ રીતે કરંટ માટે. હવે કરંટની વાત કરીએ તો કરંટને માપવા માટે જે આપણે સાધનનો ઉપયોગ કરીએ છીએ એ એમીટર છે અને અવરોધને માપવા માટે જે સાધનનો ઉપયોગ કરીએ એ ઓમમીટર છે અને વોલ્ટેજને માપવા માટે આપણે જે સાધનનો ઉપયોગ કરીએ એનું નામ વોલ્ટમીટર છે. હવે ત્રણેય સાધનો છે, આપણી જે પાસે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, દરેક વસ્તુને માપવા માટે અલગ અલગ સાધનોનો ઉપયોગ કરીએ એને કરતાં આપણી પાસે એક લેટેસ્ટ જે સાધન છે એનું નામ છે મલ્ટીમીટર, જેની વડે આપણે ત્રણેય વસ્તુ આપણે માપી શકીએ છીએ. થોડીક મલ્ટીમીટર વિશે ચર્ચા કરી લઈએ. આ એક મલ્ટીમીટર છે, ડિજિટલ મલ્ટીમીટર છે. મલ્ટીમીટર બે પ્રકારના આવે, એનાલોગ અને ડિજિટલ. આ એક ડિજિટલ મલ્ટીમીટર છે. મલ્ટીમીટર નામ જ છે કે મલ્ટીમીટર એટલે એક કરતાં વધુ મીટર્સ છે, એને ઘણી બધી અલગ વસ્તુ માપી શકાય છે, એટલા માટેનું નામ મલ્ટીમીટર છે. એની અંદર આપણે વાત કરીએ તો આ એક અત્યારે જે આ રેગ્યુલેટર છે અત્યારે ઓફ પોઝિશનમાં છે. સૌથી આના આ બે લીડ છે, એક કોમન માટે છે અને એક વોલ્ટેજ અવરોધના બહુ નજીવી માત્રામાં મિલી એમ્પિયરમાં જેટલું કરંટ માપવાનું થાય તો એને માટે આપણે અહીંયા રેડ કલરની જે લીડ છે એ આપણે અહીંયા ફિટ કરીએ છીએ. પ્લસ ને આ મલ્ટીમીટર ઓકે છે કે નહીં એ ચેક કરવા માટે આપણે રેગ્યુલેટરને આમ રેગ્યુલેટરને ફેરવીને અને એની જે બંને લીડ છે એને આપણે આમ ટચ કરીશું એટલે બીપનો સાઉન્ડ આવશે, એટલે આપણે ચેક કરી શકીએ કે મલ્ટીમીટર છે અને કનેક્શન છે એને ઓકે કન્ડિશનમાં છે. અને વોલ્ટેજ આની અંદર આના દ્વારા A C, D C voltage, A C voltage, A C current, D C current, અવરોધ, કેપેસિટન્સ અને આ રીતે અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે, ટ્રાન્ઝિસ્ટરની ટ્રાન્ઝિસ્ટરને પણ આપણે આના દ્વારા ચેક કરી શકાય છે. હવે મલ્ટીમીટરનો ઉપયોગ આપણે આ જે સર્કિટ આપણે બનાવેલી છે, સર્કિટની અંદર આપણે વોલ્ટેજ, કરંટ અને અવરોધ માપીશું. આ એક તમને સમજાય એવી એક સાદી સર્કિટ અહીંયા બનાવેલ છે, જેની અંદર આપણે આર વન અને આર ટુ જે અવરોધ છે એ વન કિલો ઓહમનું છે. એની અંદર આપણે તમે જે સ્ટ્રીપ્સ એના પર મારેલી છે અવરોધ ઉપર, એના પરથી તમે આઈડેન્ટિફાય કરી શકો છો કે એની વેલ્યુ શું છે. ના હોય તો આપણે મેઝરમેન્ટ કરીને બી એને બતાવી શકીએ છીએ. હવે આ જે સર્કિટ તમને બતાવી કે અહીંયા આપણે બેટરી સપ્લાય આપીશું, આ સર્કિટ ક્લોઝ કરવા માટે આપણે યુઝ કરીશું અને આર વન આર ટુ આ રીતે પાછળ તમે જોઈ શકો છો કે એને આપણે સિરીઝ સર્કિટની અંદર જોઈન્ટ કરી છે. હવે આપણે જે વોલ્ટેજ કે કરંટ જે મેઝરમેન્ટ કરવાનું છે એના માટે આપણે જે બેટરીની વાત કરી હતી એ નવ વોલ્ટની બેટરી આ લીધેલ છે, એને આપણે સર્કિટની અંદર જોડાણ કરીશું. આ પોઝિટિવ છે, positive to positive, negative to negative.
જોડાણ આપ્યા બાદ આપણે સૌથી પહેલાં અવરોધ મેજરમેન્ટ કરી લઈએ. જેવું મેં તમને કીધું કે આપણે જે અવરોધ લીધો છે એ એક કિલો ઓમનું છે, એટલે કે એક હજાર ઓમ, એને આપણે મલ્ટીમીટર વડે માપીશું. હવે અહીંયા મલ્ટીમીટર જે છે અત્યારે ઓફ કન્ડિશનમાં છે. અહીંયા જે પોઇન્ટર છે એની અંદર જે અવરોધની વેલ્યુ આ રેન્જમાં આવશે. અહીંયા આપણે આપણને ખબર છે કે અવરોધ જે છે એની એકની વેલ્યુ એક હજાર છે, તો આપણે એના પોઇન્ટરને આમ ઓન કરીને બે હજાર સુધી લઈ જઈશું, કારણ કે આપણને ખબર છે કે વેલ્યુ છે એક હજાર ઉપર છે, એટલે બસો ઉપર આપણે નહીં લઈ જઈએ, બે હજાર સુધીની આપણે રેન્જમાં એને સેટ કરીશું. હવે આપણે જે અવરોધ જે ચેક કરવાનો છે એને આપણે જે લીડ વડે આપણે ચેક કરીશું. એટલે કે આપણે જે અવરોધની જે વેલ્યુ ચેક કરવાના છીએ, અવરોધ આ રીતે ચેક કરી શકાય મલ્ટીમીટર વડે. અવરોધની વેલ્યુ આપણને દેખાઈ રહી છે આની અંદર. બીજ આર વન આર ટુની વેલ્યુ ચેક કરીશું હવે આપણે. તો મિત્રો તમને દેખાઈ રહ્યું છે કે મલ્ટીમીટર પર એની વેલ્યુ એક હજાર ઓમ જેટલી દેખાય છે, એટલે આપણે અવરોધ બરાબર છે. આ રીતે આપણે કોઈ બી સાદી સર્કિટની અંદર કોઈ બી અવરોધ આપણી પાસે હોય તો એની અંદર આપણે અવરોધની વેલ્યુ આપણે મલ્ટીમીટર વડે ચેક કરી શકીએ છીએ. આ સિરીઝ સર્કિટ છે એટલે આપણે મલ્ટીમીટરને આની સર્કિટની અંદર કરંટ ચેક કરવા માટે મલ્ટીમીટરને આપણે જે વેલ્યુ આપણે સૈદ્ધાંતિક રીતે જોઈ છે એ જે four point five milli ampere છે એ મુજબ એને સેટ કરીશું. આપણે જાણીએ છીએ કે આ બેટરી ડીસી વોલ્ટેજની બેટરી છે, એટલે આપણે જે કરંટને સેટ કરવાનો છે આપણે ત્યાં આ રીતે સેટ કરીશું મિલી એમ્પિયર પર. હવે આપણે કરંટને માટે આપણે જોડાણ કરીશું. બેટરીનો સપ્લાય આપી દઈએ, પોઝિટિવ ટુ પોઝિટિવ અને આ નેગેટિવ છે. આ રીતે આપણે મલ્ટીમીટરનો ઉપયોગ કરીને કોઈ બી સર્કિટની અંદર મલ્ટીમીટરને આપણે સિરીઝ સર્કિટમાં કનેક્શન જોડાણ આપ્યું છે અને એની અંદર આપણે રીડિંગ લઈએ છીએ જે ટુ પોઈન્ટ સેવનની આસપાસ આપણને બતાવે છે. આ રીતે આપણે આ જે કરંટ આપણે મેજરમેન્ટ કર્યો છે એ ટુ પોઈન્ટ સિક્સ સેવન સુધી છે, એ two point seven milli ampere છે. એના પછી આપણે વોલ્ટેજ ચેક કરવાના થાય તો આપણે આ જે સર્કિટ છે અત્યારે ઓપન સર્કિટ છે, એને ક્લોઝ કર્યા પછી મલ્ટીમીટર છે, મલ્ટીમીટરને આપણે જાણીએ છીએ કે આ ડીસી વોલ્ટેજ છે, તો એના માટે આપણે મલ્ટીમીટરને વીસની રેન્જ પર સેટ કરીને, કારણ કે આપણને ખબર છે કે નાઇન વોલ્ટેજની બેટરી છે એટલા માટે, તો આર વન વોલ્ટેજ ચેક કરીશું. આપણે જે માઇનસ આવે એટલે આપણે લીડ થોડીક અલગ સેટ કરી છે.
Three point six six, three point six seven, three point six eight. જ્યારે બી આપણે કોઈ સર્કિટની અંદર મલ્ટીમીટર વડે કોઈ પણ વોલ્ટેજ ચેક કરીએ ત્યારે એને પેરેલલ કનેક્શનમાં જોડાણ આપીને આપણે વોલ્ટેજ ચેક કરીએ છીએ, અને જ્યારે પણ આપણે કરંટ ચેક કરીશું સિરીઝ સર્કિટની અંદર તો એને આપણે સિરીઝ કનેક્શન આપીને એને મલ્ટીમીટરના સિરીઝ કનેક્શનમાં કરંટ ચેક કરીશું. ફરી એકવાર આપણે જોઈ લઈએ આપણે જોઈ લઈએ કે આ બેટરીનું કનેક્શન આપેલ છે, આ ક્લોઝ સર્કિટ છે, એટલે વોલ્ટેજ આપણે ફરી એકવાર ચેક કરીને બતાવી દઈએ. Three point nine two, three point nine. આ રીતે આપણે કોઈ બી સાદી સર્કિટ બનાવીને જે બેઝિક્સ છે આપણા જે ટ્રેડની અંદર આવે છે એની અંદર આપણે કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સ આપણે ચેક કરી શકીએ છીએ. આપણે વોલ્ટેજ અલગ અલગ રેઝિસ્ટન્સ મુજબ આપણે વોલ્ટેજ ચેક કર્યા, પછી આપણે સિરીઝ કનેક્શનનું જોડાણ આપી આપણે કરંટ મેજરમેન્ટ, ડીસી કરંટ આપણે મેજરમેન્ટ કર્યું. હવે આપણે એકવાર ચેક કરી લઈએ કે જે સપ જ્યારે બેટરીને આપણે સૈદ્ધાંતિક રીતે જોઈ ત્યારે બેટરી નાઇન વોલ્ટેજની હતી. હવે જ્યારે સર્કિટમાં આપણે ઓન લોડ છે ત્યારે એની અંદર ટોટલ વોલ્ટેજ કેટલું છે એ પ્રમાણે આપણે રીડિંગ ચેક કરી શકીએ છીએ. ફાઇવ પોઈન્ટ વન ફાઇવ એટલે અપ્રોક્સિમેટ આપણે ફાઇવ પોઈન્ટ ટુની સમથિંગ આમાં રીડિંગ ટોટલ વોલ્ટેજ સર્કિટમાં અને બેટરીનું બતાવે છે. એ મુજબ આપણે હવે રીડિંગ આપણે તમને બોર્ડ ઉપર લખીને બતાવી દઈશું. જ્યારે આપણે બેટરીનો સર્કિટમાં ઉપયોગ કર્યો નહોતો ત્યારે આપણે જે બેટરીના સૈદ્ધાંતિક રીતે જે વોલ્ટેજ લખેલા હતા એ આપણે ચેક નહોતા કર્યા. એની પહેલાં આપણે વોલ્ટેજ જોયું, નાઇન વોલ્ટેજની બેટરી છે, એ મુજબ આપણે સૈદ્ધાંતિક રીતે આ ગણતરી કરી. એ મુજબ આપણે ઓમ તો અવરોધ તો ખબર છે કે એક કિલો ઓમ છે, એક કિલો ઓમ છે, બે અવરોધ છે, એટલે ટોટલ જે અવરોધ થયો એ બે કિલો ઓમ થયો. એ મુજબ અવરોધનો જે નિયમ છે, ઓહમનો નિયમ, એ મુજબ આપણે કરંટ અને વોલ્ટેજ ગણતરી કરી four point five milli ampere અને four point five voltage per resistance. આ ગણતરી આપણે સૈદ્ધાંતિક રીતે ગણી હતી. હવે જ્યારે આપણે પ્રેક્ટિકલ કર્યું, જ્યારે જે બેટરીને જે ઓન લોડ લગાવી ત્યારે આપણને જે રીડિંગ મળી એ મુજબ આપણે જોઈએ કે વોલ જે અવરોધ છે એ તો સેમ જ આવે છે, પરંતુ એની જે બેટરી દરેક રેઝિસ્ટન્સની અંદર જે બેટરીના જે વોલ્ટેજ છે એ ડિવાઈડ થઈને two point seven two point સેવનની આસપાસ આવી જાય છે. એ મુજબ આપણે જોઈએ તો કરંટ જે છે two point six five milli ampere જેટલું આપણને ત્યાં બતાવે છે. એટલે આ રીતે આપણે મલ્ટીમીટરનો ઉપયોગ કરીને સિમ્પલ સર્કિટ બનાવીને આપણે કરંટ, વોલ્ટેજ અને રેઝિસ્ટન્સનું જે મેજરમેન્ટ કરી શકીએ છીએ. આપણે મલ્ટીમીટરનો ઉપયોગ કરીને એક સાદી સર્કિટ બનાવી એની અંદર આપણે વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ કઈ રીતે માપવું એની આપણે આપણે પ્રેક્ટિસ કરી. જે આશા છે કે તમને સમજણ પડી ગઈ હશે. આ તાલીમ લેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.